ક્યાં જવું? ક્યાં જવું?
કેમ કઈ આપ
આ તો ઈ પથારી નાખી છે.
બતાવી દો, રહેવા કઈ કઈ નથી, ઘર બર નથી કઈ તમારી પાસે?
ના,
કઈ નથી? કયું ગામ?
અમારું ગામમાં જ પણ છોકરા રસ હું નહીં રસ.
છોકરા રહી તમે હારે નથી રહેતા? કેમ?
સારા લડ લડ કરે એટલે મારો આગળ પડે.
એટલે એમાં નીકળી ગયા તમે. તો જમવાનું ને એવું બધું તમારું?
શું કરીએ, મળે તો ખાવાનું, ના મળે તો કશું નહીં.
કામ શું કરો છો?
આપણે મારા હાથ બાદ વાગે તો નહીં કામ કરે છોકરા.
કામ નથી થતું તો તમારું જીવન કઈ રીતે?
કઈ રીતે આમાં બધું
જ્યાં જગ્યા મળે ત્યાં સુઈ જવાનું, બરાબર?
ના સાપડું બનાવ્યું
છાપરું બનાવ્યું તો વરસાદ ને તડકો ને એવું લાગે તો
લાગે તો શું કરીએ? તમે શું કરીએ? કુદરતનું ચાલે તો લખવું પડે.
એવું છે. તો આજનું ભોજન નું બધું શું છે વ્યવસ્થા?
કશું નહીં.
આજે કાંઈ નથી? એટલે કાંઈ નક્કી જ નથી જમવાનું કાંઈ? તો ભૂખ ન લાગે?
ભૂખ લાગે તો હોટલમાં પાંચ રૂપિયાની બિસ્કીટ એવું ખાઈ લેવાનું.
બિસ્કીટ ને એવું ખાઈ લ્યો, બરાબર છે. તો પોષક તત્વો ને આમ શરીરમાં નબળાઈ ને એવું ન લાગે? આમ તો નિરોગી છો ને?
મારે તો ઉતરવાની એવું આવવાના પાછું
હે,
એવું કરી જાય તો શું કીધું
ટિફિન એવું થાય તો તો આજે તમારી ખાવાની વ્યવસ્થા થોડી કરી દઉં.
તો આગળ સાપુસ મારે.
આગળ તમારું છાપરું છે, તો હું તમને થોડીક મદદ કરું, તમે ખાઈ લેજો, બરાબર?
હા, ભગવાન
બરાબર, જમી લેજો અને ચિંતા નહીં કરતા અને ઝૂંપડામાં વ્યવસ્થિત રહેજો. હો, પાછો આ બાજુ આવીશ તો તમને મળીશ અહીંયા ઝૂંપડે. હા તો ભલે. ઓકે.